નમસ્કાર મિત્રો, I Can Crack Examમાં તમારું સ્વાગત છે. આ કેપ્સ્યુલનો આઠમો ડોઝ છે. આગળનો જે ડોઝ આપણે લીધેલો એ આપણે થોડોક જેટલો કેપેસિટી હોય એટલો આપણે લેવો પડે, એટલા માટે આગળનો જે ડોઝ છે એની અંદર આપણે 70 જેવા વ્યક્તિ વિશેષના નામો છે જોયેલા છે. એ નામ છે આજે આપણે આગળ જોવાના છે. જેટલા પોસિબલ હોય એટલા આઈએમપી નામ આપણે આજે જોવાના છે. તો ખાસ આગળનો વિડીયો જે કોઈ ના જોયા હોય, આગળના જે કાંઈ ઘણા બધા વિડીયો પણ આપણે મૂકેલા છે, એ કોઈ પણ હજી ના જોયા હોય તો જોઈ લેજો, કારણ કે બધા વિડીયો છે એકબીજા સાથે ઇન્ટરકનેક્શનમાં છે. કારણ કે ઘણી બધી ડિટેલ્સ છે એ અહીંયા રિપીટ થતી હોય તો આપણે ત્યાં કહી દીધેલી હશે. એટલા માટે તમે જો આગળના વિડીયો હજી પણ ના જોયા હોય તો જોઈ લેજો. આપણે આ વિડીયો છે આગળ વધારીએ અને જેટલા પણ વ્યક્તિ વિશેષ છે એને જોઈએ. એમાંથી આપણે 70 જેવા નામ છે એ જોયેલા છે. 70 જેવા આ બધા નામ છે આપણે જોવાઈ ગયા છે. અને ઘણાની નોટ તમે ના બનાવી હોય તો હજી બનાવી લેજો, કારણ કે ઘણી બધી દુલાભાઈ કાગને એવું બધા આઈએમપી પ્રશ્નો છે એની ડિસ્કસ છે એ આપણે વ્યવસ્થિત કરેલી છે. હવે 71મું નામ છે એટલે કોણ આવશે? તો કે અન્ના. 71મું નામ એટલે કોણ આવશે? તો કે અન્ના. 70 નામની નોટ તમારી પાસે બની ગયેલી તૈયાર હોવી જોઈએ. અન્ના એટલે કોણ આવશે? તો કે અન્ના દુરાય. અન્ના દુરાય, અન્ના દુરાય. અન્ના દુરાય એટલે કોણ? તો કે આ નામ જ આપણા માટે જાણીતું છે. મિત્રો યાદ રાખો કે તમિલનાડુના ફર્સ્ટ સીએમ હતા. તમિલનાડુના ફર્સ્ટ સીએમ હતા. તમિલનાડુના ફર્સ્ટ સીએમ એટલે કોણ આવશે? તો કે અન્ના. આનું બીજું નામ આપણે વિશેષમાં જવું હોય તો કોંજીવરમ, કોંજીવરમ, કોંજીવરમ દુરાઈ, આવું એનું પૂરું નામ છે, આ યાદ રાખજો. ત્યાર પછી જોઈએ તો કે આચાર્ય, ભૂદાન યજ્ઞના પ્રણેતા. આગળનો લેક્ચર મેં હમણાં જ કીધું કે આગળનો લેક્ચર ના જોયો તો જોઈ લેજો. આપણે આગળના લેક્ચરમાં આ ડિસ્કસ કરેલી છે કે આચાર્ય અને ભૂદાન ચળવળના પ્રણેતા. મેં એવું કીધું હતું કે જેટલી પણ ચળવળ છે એ ક્યાં આવે? તો કે ભૂદાન ચળવળના પ્રણેતા એટલે નામમાં શું આવશે? તો કે વિનોબા ભાવે. શું આવે? તો કે વિનોબા ભાવે. આપણે ડિસ્કસ કરેલી કેમાં? તો કે જન્મસ્થળમાં. વિનોબા ભાવેનું જન્મસ્થળ પણ આપણે ડિસ્કસ કરેલું. શું આવશે? તો કે ગાગોદા, મહારાષ્ટ્ર. કયો આવશે? તો કે ગાગોદા, મહારાષ્ટ્ર. મિત્રો એના પૂરા નામની પણ આપણે ડિસ્કસ, મેં તમને કીધું એમ ગમે પેપર ઉઠાવો એટલે પૂરું નામ હોય, જન્મસ્થળ હોય, એનું વતન, કર્મભૂમિ, આ પ્રશ્ન અત્યારે ડિફિકલ્ટી છે, કન્ફ્યુઝનવાળા છે, આપણે એમાં વિશેષ જોવાનું છે. તો પૂરા નામ પણ પૂછે તો વિનાયક, વિનાયક નરહરિ ભાવે.
બરોબર છે? આ એનું પૂરું નામ છે, યાદ રાખો મિત્રો. કોઈ પણ પેપર ઉઠાવો એટલે એમાં ભારત રત્નનો પણ એક પ્રશ્ન પૂછેલો હોય તો ભારત રત્ન આપણે યાદ હોવો જોઈએ મિત્રો. વિનોબા ભાવેને 1983માં ભારત રત્ન છે એ આપવામાં આવેલો છે. આ એની બેઝિક ડિટેલ્સ થઈ ગઈ પરીક્ષાને લક્ષી અત્યારના ટ્રેડ મુજબની છે મિત્રો. યાદ રાખો કે વિનોબા ભાવે, એનું જન્મસ્થળ ગાગોદા, મહારાષ્ટ્ર, આપણે યાદ રહેવું જ જોઈએ, પૂછાઈ ગયેલું છે. પૂરું નામ તો કે વિનાયક નરહરી ભાવે અને 1983માં એને ભારત રત્ન છે આપવામાં આવેલો છે. આટલી ડિટેલ્સ આપણે યાદ હોય. એમ પૂછે કે આચાર્ય કોનું ઉપનામ છે તો કોણ આવશે? વિનોબા ભાવે આવશે. એમ કે ભૂદાન ચળવળના પ્રણેતા, ભૂદાન યજ્ઞના પ્રણેતા, તો પણ કોણ આવે? તો કે વિનોબા ભાવે. આ બધું નોટ ડાઉન જોડે જોડે કરતા જજો. ત્યારબાદ ભાઈ કાકા. ભાઈ કાકા એટલે કોણ આવશે? તો કે ભાઈલાલભાઈ પટેલ. કોણ આવશે? તો કે ભાઈલાલભાઈ પટેલ. ભાઈલાલભાઈ પટેલ. મિત્રો, ભાઈલાલભાઈ પટેલ એટલે આપણને તરત વલ્લભ વિદ્યાનગર યાદ આવવું જોઈએ. શું આવવું જોઈએ? વિવીનગર. મિત્રો, આજનું જે કંઈ પણ વલ્લભ વિદ્યાનગર છે, આજનું વલ્લભ વિદ્યાનગર છે એ કોના કારણે છે? તો કે ભાઈલાલભાઈ પટેલના કારણે. મિત્રો, 1955ની અંદર, 1955 આજે ત્યાં જ્યાં સરદાર પટેલ યુનિવર્સિટી છે, સરદાર પટેલ યુનિવર્સિટી, એમની સ્થાપના કોણે કરેલી છે? તો કે ભાઈલાલભાઈ પટેલે કરેલી છે. ત્યારબાદ અને એવું કહેવામાં આવે, આની ડિટેલ્સ હમણાં આપણે આગળ જોઈએ, ક્યાં જોવાની છે? તો કે આપણને એવું કહે છે કે ચરોતરનું મોતી. હારવાર આપણે ડિટેલ્સ અહીંયા સાથે સાથે જોઈ લઈએ કે આપણને એવું કે ચરોતરનું મોતી એટલે કોણ આવશે? તો કે મોતીભાઈ અમીન. કોણ આવશે? મોતીભાઈ અમીન. મોતીભાઈ અમીન. મિત્રો, મોતીભાઈ અમીન, આ બધી ડિસ્કસ છે ને એ આપણે ગુજરાતના સુધારા આયોગની અંદર ડિટેલ્સમાં આપણે ઇતિહાસનો જે પ્રશ્ન છે પેપર સોલ્યુશન એની અંદર આપણે કરેલી છે. ત્યારે આ ડિસ્કસ મેં કરેલી કે ભાઈ મોતીભાઈ અમીન છે ને એ શું કરે? તો કે એ ચરોતર વિદ્યાર્થી ગૃહ છે એની સ્થાપના કરે છે. ચરોતર વિદ્યાર્થી ગૃહ એની સ્થાપના કરે. અને મિત્રો, આ ચરોતર વિદ્યાર્થી ગૃહ એટલે શું? તો કે એ વિવિનગર એટલે કે વલ્લભ વિદ્યાનગરનો પાયો કહી શકાય. વિદ્યાનગરનો પાયો. આજે જે કઈ વિદ્યાનગર છે એનો પાયો કોણે નાખ્યો? તો કે મોતીભાઈ અમીને. પણ એમ કે એનો વિકાસ કોણે કર્યો? તો કે ભાઈલાલભાઈ પટેલ. એમ કે પાયો કોણે નાખ્યો? તો કે પાયોમાં કોણ આવશે? તો કે મોતીભાઈ અમીન. પણ એમ કે એનો વિકાસ તો કે ભાઈલાલભાઈ પટેલ. આજનું જે વિકસિત વિદ્યાનગર છે એ કોના કારણે છે? તો કે ભાઈલાલભાઈ પટેલના કારણે છે. આ ખાસ યાદ રાખજો. હવે ત્યાર પછી જોઈએ કે ડુંગળી ચોર. ડુંગળી ચોર આપણે તરત જ નામ યાદ આવે. કોણ આવે? તો કે મોહનલાલ પંડ્યા. મોહનલાલ પંડ્યા. મોહનલાલ પંડ્યા. ક્યારે ડુંગળી ચોરનું નામ આપ્યું અને કોણે આપ્યું? તો કે આપણને બંને વસ્તુ યાદ હોવી જોઈએ. ક્યારે? તો કે ખેડા સત્યાગ્રહ. ખેડા સત્યાગ્રહ. ખેડા સત્યાગ્રહ દરમિયાન છે ને મોહનલાલ પંડ્યાને આવા પ્રશ્ન પૂછે છે. ગાંધીજી એવોર્ડ વાપસી ક્યાં ક્યાં આંદોલન દરમિયાન કરી? આવા પ્રશ્ન પૂછે. એવું પૂછે ને કે મોહનલાલ પંડ્યા છે ને ડુંગળી ચોરનું બિરુદ છે એ કયા આંદોલન દરમિયાન કર્યું? તો યાદ આવો કે ખેડા સત્યાગ્રહ દરમિયાન કર્યું. કોણે આપ્યું? તો કે નામ છે કોણે આપ્યું? તો કે ગાંધીજીએ. કોણે આપ્યું? ગાંધીજીએ આપ્યું. મિત્રો યાદ રાખો, આમાંથી એક મસ્ટ ટાઈમ પ્રશ્ન પૂછાઈ ગયેલો કે ખેડા સત્યાગ્રહનો ઇતિહાસ, ખેડા સત્યાગ્રહનો ઇતિહાસ કોણે લખ્યો? તો તરત યાદ આવવું જોઈએ, તો કે શંકરલાલ પરીખ. શંકરલાલ પરીખ.
બરોબર? આટલી મસ્ટ આઈએમપી ડિટેલ્સ. મોહનલાલ પંડ્યા કયા દરમિયાન? તો કે ખેડા સત્યાગ્રહ થાય એ દરમિયાન એને નામ આપવામાં કોણે આપ્યું? ગાંધીજીએ આપ્યું. બીજી વસ્તુ કે ખેડા સત્યાગ્રહનો ઇતિહાસ પૂછાઈ ગયેલો પ્રશ્ન છે ગૌણ સેવામાં, કોણે લખ્યો? તો કે શંકરલાલ પરીખે લખેલો છે. આ બેઝિક ડિટેલ્સ છે, આપણે યાદ હોવી જોઈએ. ત્યારબાદ જોઈએ તો કે મૂછાળીમાં એટલે કોણ આવશે? તો કે ગીજુભાઈ બધેકા, ગીજુભાઈ બધેકા, ગીજુભાઈ બધેકા. મિત્રો, ગીજુભાઈ બધેકા ઇતિહાસમાં આ પ્રશ્ન પણ આપણે ડિસ્કસ કરેલો છે કે ગીજુભાઈ બધેકા આવે એટલે આપણે યાદ આવવું જોઈએ કે ગુજરાતની અંદર બાળ મંદિર છે, ગુજરાતની અંદર જે બાળ મંદિર છે એની જેટલું પણ કાર્ય થયેલું છે કોના હસ્તક છે? તો કે ગીજુભાઈ બધેકાની હસ્તક છે. મિત્રો, જ્યારે પણ નાનાભાઈ ભટ્ટે ગ્રામ દક્ષિણામૂર્તિની સ્થાપના કરેલી છે ત્યારે એમની અંદર આ સાથી તરીકે હતા, એમના સહભાગી હતા અને એમણે જે દક્ષિણામૂર્તિમાં તો સ્થાપના થયેલી અને એમાં જે કાર્ય કરેલા એ દરમિયાન ગુજરાતની અંદર જે બાળ મંદિરનું જે બાળકો માટેનું કાર્ય હતું એ કોણ કરે? તો કે ગીજુભાઈ બધેકા કરે છે. અને મિત્રો, આમનો જન્મ ક્યાં છે? તો કે અમરેલી. અમરેલીમાં ક્યાં? તો કે ચિત્તલમાં. અમરેલીમાં ક્યાં? તો કે ચિત્તલમાં. આ ખાસ યાદ રાખજો. ત્યારબાદ ચરોતરનું મોતી એ આપણે ડિસ્કસ કરી લીધું, કોણ આવશે? તો કે મોતીભાઈ અમીન. ત્યારબાદ હિન્દના હાતિમભાઈ, હિન્દના હાતિમભાઈ એટલે કોણ આવશે? તો કે જમશેદજી તાતા, જમશેદજી તાતા. બરોબર છે. મિત્રો, આ નામ સાથે કન્ફ્યુઝન છે. ભારત રત્ન એવોર્ડ જ્યારે પૂછવામાં આવે છે ત્યારે એવું કહેવામાં આવે કે એક ભારત રત્ન એવોર્ડ છે ને એ 1992માં આપેલો છે. એક 1992માં એ કોને આપેલો છે? તો ત્યાં મિત્રો નામ છે ને એ ખાસ યાદ રાખો કે જહાંગીર રતનજી તાતા, જહાંગીર રતનજી તાતા. આ બંને નામ છે એ જ્યારે પણ આપણે એમસીક્યુમાં પૂછેલા હોય ત્યારે આપણે એમસીક્યુ જોઈ અને આપણે કન્ફ્યુઝ થઈએ ઓપ્શન જોઈને કે આ જમશેદજી તાતા હતું કે જહાંગીર રતનજી તાતા હતું. તો 1992માં જે પણ ભારત રત્ન આપવામાં આવ્યું, ભારત રત્ન છે એ આપવામાં આવે છે, એ નામ કયું? તો કે જહાંગીર રતનજી તાતા. આ ખાસ યાદ રાખજો, બરોબર? ત્યાર પછી ગુજરાતના પત્રકારત્વનું આદિ પુરુષ એટલે કોણ આવશે? તો કે ફરદુનજી, ફરદુનજી મર્ઝબાન. ત્યારબાદ તુતીએ હિન્દ એટલે કોણ આવશે? અમીર ખુશરો, અમીર ખુશરો. અને ત્યારબાદ મહામના, મહામના એટલે કોણ આવશે? તો કે મહામના એટલે મિત્રો, મહામના એટલે પંડિત મદન મોહન માલવિયા, પંડિત મદન મોહન માલવિયા. મિત્રો, યાદ રાખો કે પંડિત મદન મોહન માલવિયા છે એમણે એક પ્રશ્ન છે એ પૂછાઈ ગયેલો છે, એની સાથે આપણે ઇન્ટરકનેક્શન કરીએ કે ઓફિસ સુપરિન્ટેન્ડન્ટનું જે કોઈ લોકોએ પેપર આપેલું હોય તો એમની અંદર એક પ્રશ્ન એવો હતો કે અસ્પૃશ્યતા નિવારણ સંઘ માટેનું જે કંઈ મિટિંગ છે, સૌપ્રથમ જે આ મિટિંગ છે એના અધ્યક્ષ સ્થાને ભરાવવામાં આવી હતી, તો એ અધ્યક્ષ કોણ હતા? કે મદન મોહન માલવિયા. એમાં એવું પૂછેલું છે ક્યાં? તો એનો જવાબ તો એવો આવે બોમ્બે આવે છે, પણ એના અધ્યક્ષ પૂછે, એના અધ્યક્ષ. પણ જો આપણે વ્યક્તિ વિશેષની અંદર મદન મોહન માલવિયા કરેલો હોય ને તો એ પ્રશ્ન આપણે ક્રેક કરી શકત. એટલા જ માટે વ્યક્તિ વિશેષ કરવા શા માટે ઇમ્પોર્ટન્ટ છે એનું કારણ જ આ છે કે મદન મોહન માલવિયા છે એને અસ્પૃશ્યતા નિવારણ સંઘ છે, અસ્પૃશ્યતા નિવારણ સંઘ, બરોબર છે.
આ સંઘની અંદર એને ઘણું બધું કામ કરેલ છે. દેશ લેવલે અસ્પૃશ્યતામાં જો કોઈ સૌથી વધારે કામ કરેલું હોય તો એ કોણ હતા? તો કે પંડિત મદન મોહન માલવિયા હતા. બીજું મિત્રો, ખાસ યાદ રાખો કે પંડિત મદન મોહન માલવિયા છે એણે કાશીની અંદર વિશ્વ હિન્દુ વિદ્યાલય, વિશ્વ હિન્દુ વિદ્યાલય એમની પણ એમણે સ્થાપના કરેલી હતી. એમની અંદર એમણે ઘણો બધો એમનો ફાળો છે. આ ખાસ યાદ રાખજો અને નોટ ડાઉન કરતા જજો. ત્યારબાદ જોઈએ તો કે હરિયાણાના હરિકેન, હરિયાણાના હરિકેન એટલે કોણ આવશે? તો કે કપિલ દેવ. ત્યારબાદ ગાંધીજીનો પાંચમો પુત્ર, તો ગાંધીજીનો પાંચમો પુત્ર જમનાદાસ અથવા તો જમનાલાલ, જમનાલાલ બજાજ. મિત્રો, આમાંથી એક પ્રશ્ન એવો ગૌણ સેવાએ પૂછેલો છે કે જમનાલાલ બજાજ છે એનો એવોર્ડ છે એ કયા ક્ષેત્રમાં આપવામાં આવે? જમનાલાલ બજાજનો એવોર્ડ છે કયા ક્ષેત્રમાં આપવામાં આવે? તો મિત્રો, યાદ રાખો કે જમનાલાલ બજાજ એવોર્ડ છે, જમનાલાલ બજાજ એવોર્ડ છે એ 1978માં આપવામાં આવે છે. અને બીજી વસ્તુ ખાસ યાદ રાખજો કે ક્ષેત્ર કયું, ક્ષેત્ર કયું? તો કે સામાજિક ક્ષેત્રે, સામાજિક ક્ષેત્રે તમે કોઈ રચનાત્મક એવી પ્રવૃત્તિ કરેલી છે તો તમને આ એવોર્ડ આપવામાં આવે છે. ખાસ યાદ રાખજો કે જમનાલાલ બજાજ શું છે? તો કે ગાંધીજીનો પાંચમો પુત્ર. તો વ્યક્તિ વિશેષની અંદર આપણે ઘણું બધું કવર થતું જશે. જમનાલાલ બજાજ એવોર્ડ 1978થી આપવામાં આવે અને ક્ષેત્ર કયું? તો કે સામાજિક ક્ષેત્રની અંદર તમે કોઈ પણ એવું કામ કરેલું હોય તો ત્યાં આપવામાં આવે છે. ત્યારબાદ જોઈએ તો મૈસૂરનો વાઘ એટલે કોણ આવશે? તો કે ટીપુ સુલતાન. કોણ આવશે? ટીપુ સુલતાન. ત્યારબાદ બંગાળનો ટાઈગર તો કોણ આવશે? તો કે સૌરવ ગાંગુલી, સૌરવ ગાંગુલી. ત્યારબાદ જોઈએ તો તરંગી સુલતાન તો કોણ આવશે? મોહમ્મદ બિન તુગલક, મોહમ્મદ બિન તુગલક. મિત્રો, આ બધા સુલતાન, ગયા વખતે એક સુલતાનની આપણે વાત કરેલી હતી કે તરંગી સુલતાન શા માટે? જો કે તમે ભારતની હિસ્ટ્રી છે રીડ કરેલી હોય, તમે ભારતની હિસ્ટ્રી રીડ કરેલી હોય તો એમની અંદર આ મોહમ્મદ બિન તુગલક છે ને જેટલી પણ યોજનાઓ બનાવતો એ બધી નિષ્ફળ જતી. જેટલી પણ યોજનાઓ બનાવે એ બધી કેવી છે? નિષ્ફળ. એટલા માટે એને કેવો કે તરંગી સુલતાન કહે છે. ત્યારબાદ લાઇટ ઓફ એશિયા એટલે કોણ આવશે? તો કે બુદ્ધ. કોણ આવશે? બુદ્ધ. આની ડિસ્કસ છે આપણે કરેલી બુદ્ધને જૈનની અંદર, બરોબર છે. તો જન્મ ક્યાં છે? નેપાળની અંદર. શું આવશે? લુંબિની, બરોબર છે, લુંબિનીની અંદર. ત્યારબાદ ધરતીના ચિત્રકાર, ધરતીના ચિત્રકાર એટલે કોણ આવશે? ખોડીદાસ પરમાર. શું આવશે? ખોડીદાસ પરમાર. ધરતીના ચિત્રકાર એટલે કોણ આવશે? ખોડીદાસ પરમાર. મિત્રો, આની ડિસ્કસ પણ આપણે કરેલી છે. ખોડીદાસ પરમાર છે એ આપણે ફર્સ્ટ લેક્ચર આપણો હતો, બરોબર, કેપ્સ્યુલ 6 નંબરમાં. એમાં આપણે જોયેલું કે બર્થડે હતા એની અંદર ક્યાં આવેલો છે? તો કે ભાવનગર. ખોડીદાસ પરમારનો જન્મ ક્યાં થયેલો? ભાવનગરની અંદર. રવિશંકર રાવળનો જન્મ ક્યાં છે? તો કે ભાવનગરની અંદર. આ આપણને ખબર હોવી જોઈએ, કારણ કે કલા, સંસ્કૃતિ અને સંસ્કારની નગરી રહે એટલે તો કલાઓ તો ભરેલી હોવાની, તો ભાવનગરની અંદર છે. બીજી વસ્તુ મિત્રો યાદ રાખો કે જીએમસીનું પેપર જો તમે જુઓ, ગાંધીનગર મ્યુનિસિપલ કોર્પોરેશન અંદર આવા ચિત્રકારનો એક પ્રશ્ન ઘણી વખત પૂછાઈ ગયેલા છે. એવું પૂછે કે લોકશૈલીના ચિત્રકાર, લોકશૈલીના અથવા તો લોકજીવન, અથવા તો લોકજીવન છે. જીપીએસસીમાં પણ આવા પ્રશ્ન છે પૂછાય છે કે લોકશૈલીના અને લોકજીવન છે એના ઉપરના ચિત્ર કોણે દોરેલા છે? તો જવાબમાં શું આવશે? તો કે ખોડીદાસ પરમાર આવશે. લોકશૈલી અથવા તો લોકજીવન છે એના ચિત્રો કોણે દોરેલા? તો કે ખોડીદાસ પરમાર આન્સર આવે. ક્યાં જન્મ છે? તો કે ભાવનગરની અંદર. ત્યારબાદ જોઈએ તો કે અમીર નગરીના કેવા છે? ગરીબ ફકીર. એટલે કોણ આવશે મિત્રો? તો કે ઇન્દુલાલ યાજ્ઞિક. ઇન્દુલાલ યાજ્ઞિક, બરોબર. ઇન્દુલાલ યાજ્ઞિક યાદ આવે એટલે આપણે મિત્રો આજનું જે ગુજરાત છે, આજે જે ગુજરાત બનેલું છે એ કોને આભારી છે? તો કે ઇન્દુલાલ યાજ્ઞિકને કારણે. કારણ કે આપણે 1956ની અંદર જે મહાગુજરાત આંદોલન થાય છે, મહાગુજરાત આંદોલનના સાચા પ્રણેતા હોય તો કોણ છે? તો કોણ છે? તો કે ઇન્દુલાલ યાજ્ઞિક, બરોબર. ઇન્દુલાલ યાજ્ઞિક એટલે ક્યાં આવશે? તો કે નડિયાદ. નડિયાદમાં એમનો જન્મ છે. બીજી વસ્તુ મિત્રો યાદ રાખો કે ઇન્દુલાલ યાજ્ઞિક છે એનું પૂરું નામ આપણને યાદ આવવું જોઈએ કે શું આવે? તો કે ઇન્દુલાલ કનૈયાલાલ યાજ્ઞિક. કનૈયાલાલ યાજ્ઞિક, આ નામ પણ આપણે યાદ હોવું જોઈએ. બીજી વસ્તુ મિત્રો ખાસ કે ઇન્દુલાલ યાજ્ઞિક છે, ઇન્દુલાલ યાજ્ઞિક છે એને ઇન્દુ ચાચા તરીકે પણ ઓળખવામાં આવતા. ઇન્દુલાલ, ઇન્દુ ચાચા, બરોબર. બીજી વસ્તુ મિત્રો યાદ રાખો કે ઇન્દુલાલ યાજ્ઞિક છે એના ઘણી વખત ફિલ્મ નિર્માણનો પણ શોખ જાગેલો, બરોબર. તો ઇન્દુલાલ યાજ્ઞિક છે એમણે એક ફિલ્મ પણ બનાવેલી છે, પાવાગઢનું પતન. પાવાગઢનું પતન, આ ખાસ યાદ રાખજો. આ પૂછાય તો આપણે કન્ફ્યુઝ થઈ જાય કે ભાઈ ઇન્દુલાલ યાજ્ઞિક અને ફિલ્મને કઈ લાગે વળગે, તો યાદ રાખજો કે ઇન્દુલાલ યાજ્ઞિક છે એને પાવાગઢનું પતન નામની એક ફિલ્મ પણ બનાવેલી છે. મિત્રો આટલી ડિટેલ્સ ખાસ યાદ રાખજો કે ઇન્દુલાલ યાજ્ઞિક, બીજી વસ્તુ કે 1956 મહાગુજરાત આંદોલનના પ્રણેતા હતા, નડિયાદમાં જન્મ છે, ઇન્દુ ચાચા તરીકે પણ ઓળખાય. બીજી વસ્તુ ખાસ આ યાદ રાખજો કે ઇન્દુલાલ કનૈયાલાલ યાજ્ઞિક એમનું પૂરું નામ છે અને પાવાગઢનું પતન એ એમની શું છે? તો કે ફિલ્મ છે. એવું કોઈ બુક લખેલી નથી, એટલે કદાચ પૂછી નાખે ભાઈ ઇન્દુલાલ યાજ્ઞિકનું પાવાગઢનું પતન સાથે શું રિલેશન? તો કે એણે એમની ફિલ્મ બનાવેલી છે, બરોબર. ત્યારબાદ જોઈએ ભગત બાપુ. તો ભગત બાપુ એટલે શું આવશે? તો કે ભગત બાપુ એટલે કોણ આવે? તો કે કાગ બાપુ. આ કાગ બાપુ એટલે કોણ? તો કે દુલાભાયા કાગ. દુલાભાયા કાગ. મિત્રો દુલાભાયા કાગ છે એમનો જન્મ ક્યાં? બરોબર. એમનું કાગધામ, એમનું કાગધામ એ ક્યાં આવેલું છે? એમનો જન્મ ક્યાં છે? એમની કર્મભૂમિ કઈ છે? એમની કર્મભૂમિ કઈ છે? બરોબર. એમનું વતન કયું હતું? આ બધા પ્રશ્ન ડિસ્કસ આપણે આગળના વિડીયોમાં કરેલી છે, એટલે ડિસ્કસ અહીંયા નહીં કરીએ. આ તમારી એક્સરસાઇઝ છે, તમે વિડીયો જુઓ, એમાંથી નોટ્સ બનાવો, એટલે આપણે ટેવ પડશે, બરોબર. આ બધી ડિસ્કસ છે આપણે કરેલી છે કે દુલાભાઈ કાગ છે ને કાગ બાપુ કહેવાય છે, એનો જન્મ ક્યાં, કાગધામ ક્યાં, કર્મભૂમિ અને વતન કયું, આ બધી ડિસ્કસ આપણે આગળના વિડીયોમાં કરેલી છે, જે જન્મનો વિડીયો છે, બરોબર. વ્યક્તિ વિશેષ અને એના જન્મ સ્થળો, એમાં આપણે આ ડિસ્કસ કરેલી છે, તો ત્યાંથી આ બધા જોઈ લેજો. ત્યારબાદ જોઈએ તો કે હિન્દની નીડર જવાન, તો કોણ આવશે? સરદાર પટેલ.
સરદાર પટેલ, ગાંધીજી, આંબેડકર આ બધા છે મસ્ટ આઈએમપી કહેવાય. એમાંથી પ્રશ્ન પડવાની શક્યતા દરેક પેપરની અંદર 1 થી 2 પ્રશ્ન હોય જ છે. ત્યારબાદ ક્રિકેટનો ભગવાન એટલે કોણ આવશે? તો કે સચિન, આપણા માટે, ભારત માટે માત્ર. ત્યારબાદ સુલતાન ઓફ સુલતાન એટલે મુલતાન, સોરી, એટલે કોણ આવશે? તો કે સેહવાગ. ત્યારબાદ જોઈએ તો રન મશીન એટલે કોણ આવશે? તો કે કોહલી. ત્યારબાદ કેપ્ટન કુલ, આ તો આપણે ખબર હોવી જ જોઈએ, કોણ આવશે? MS Dhoni. ત્યારબાદ જમ્બો એટલે કોણ આવશે? તો કે અનિલ કુંબલે. જ્યારે પણ એમ થાવ કે ડીમોટિવેટ થઈ ગયા છે તો આ બેમાંથી ગમે એકને ઉઠાવી લેવાના, એટલે તમે મોટિવેટ થઈ જાઓ, કારણ કે ઘણા બધા મોટિવેશનલ ઇવેન્ટ સાથે એ લોકોએ એની સફળ કારકિર્દી બનાવેલી છે. ત્યારબાદ કલાઈગર તો કોણ આવશે? મેથુલુ કિરણ. મેથુલુ કિરણ આ પણ તમિલનાડુના સીએમ હતા, તમિલનાડુના. ત્યારબાદ સદીના મહાનાયક એટલે કોણ આવશે? અમિતાભ. મિત્રો અમુક ડિટેલ્સ આપણે નહીં જઈએ કારણ કે એમાંથી પ્રશ્ન પૂછવાની શક્યતા બહુ ઓછી છે. દેવના સ્થપતિ એટલે કોણ આવશે? તો કે વિશ્વકર્મા. ત્યારબાદ લેડી વિથ લેમ્પ એટલે કોણ આવશે? નાઇટીગલ. અને દલિતના ઉદ્ધારક એટલે કોણ આવશે? બાબા સાહેબ. બાબા સાહેબ, બરોબર. મિત્રો આ બધામાંથી મસ્ટ આઈએમપી સમજી શકાય એવી ડિટેલ્સ આપણે જોઈએ તો કે બાબા સાહેબ આંબેડકર પૂછાવાની શક્યતા હોય એવું તો કે બાબા સાહેબ આંબેડકર, બાબા સાહેબ આંબેડકર. મિત્રો આ આંબેડકર છે, આંબેડકર છે એ સરનેમ તો એને એના ગુરુએ આપેલી છે. બાબા સાહેબ આંબેડકરને આંબેડકર સરનેમ એના ગુરુએ આપેલી છે. તો બાબા આંબેડકરનું પૂરું નામ શું? તો ખાસ મિત્રો યાદ રાખજો, ઘણી ઓછી જગ્યાએ આપેલું છે, તો કે ભીમ રામજી સકપાલ, બરોબર. ઘણીવાર નામ સાંભળીને આપણને એમ થાય કે આવું સાચું આવું નામ હશે, બરોબર. તો કે ભીમ રામજી સકપાલ, આ શું? તો કે બાબા સાહેબ આંબેડકરનું પૂરું નામ છે. એમની સરનેમ શું હતી? તો કે સકપાલ હતી. મિત્રો બાબા સાહેબ આંબેડકરની વાત કરીએ તો એમનું જન્મસ્થળ આગળના વિડીયોમાં આપણે ડિસ્કસ કરીએ, છતાં અહીંયા કરાવી દઉં કે કયો આવશે? તો કે મહુ ગામ આવશે, ધાર જિલ્લો આવશે, મહુ ગામ આવશે, ધાર જિલ્લો આવશે અને કયો આવશે? મધ્યપ્રદેશ, બરોબર. બીજી વસ્તુ મિત્રો ખાસ છે તો કે ભારત રત્ન પૂછે તો 1990માં, ભારત રત્ન પૂછે તો 1990માં છે. સાથોસાથ કોને આપ્યો? તો કે નેલ્સન મંડેલાને પણ આપેલો છે, નેલ્સન મંડેલાને પણ આપેલો છે. એટલે આ ખાસ યાદ રાખજો. આટલી ડિટેલ્સ બાબા સાહેબ આંબેડકરની આપને વ્યવસ્થિત ખબર હોવી જોઈએ કે બાબા સાહેબ આંબેડકર એના ગુરુએ સરનેમ આપેલી છે ભીમ રામજી સકપાલ. આ મસ્ટ આઈએમપી પૂરા નામ પૂછવાની શક્યતા છે. મહુ ગામ આવશે, ધાર જિલ્લો આવશે, મધ્યપ્રદેશની અંદર આવશે. 1990માં નેલ્સન મંડેલા અને બાબા સાહેબ આંબેડકરને ભારત રત્ન એક સાથે આપવામાં આવેલા છે. ત્યારબાદ જોઈએ તો કે કળયુગના ઋષિ, કળયુગના ઋષિ એટલે કોણ આવશે? તો કે રવિશંકર મહારાજ. રવિશંકર મહારાજ, એમના નામમાં પણ ઉપનામ જ સમાયેલ છે, બરોબર. આ એનું શું છે? તો કે ઉપનામ છે, બરોબર. એની આની ડિસ્કસ છે, રવિશંકર મહારાજની ડિસ્કસ છે, આપણે વિડીયોમાં આગળના વિડીયોમાં આગળની કેપ્સ્યુલમાં ડિટેલ્સમાં કરેલી છે, એટલે અહીંયા વધારે નહીં કરીએ. તો એનું સરનેમ કઈ છે? તો કે વ્યાસ છે. પછી સ્વાતંત્ર્ય સંગ્રામના મહાનાયક તો કોણ આવશે? ગાંધી બાપુ.
બરોબર. ત્યારબાદ ગુજરાતના બીજા ગાંધી, તો પણ જવાબમાં શું આવશે? રવિશંકર મહારાજ. રવિશંકર મહારાજના કામ જ એટલા હતા કે એના નામ એટલા બની ગયા. જો નામ બનાવવું છે તો કામ તો કરવું જ પડશે. એટલે રવિશંકર મહારાજ છે એના ઘણા બધા ઉપનામ છે. આગળના લેક્ચરમાં પણ આપણે 4 ઉપનામ જોયેલા છે, આમાં આપણે 3 જોઈએ છે. લિસ્ટ બનાવી લેજો. કરોડપતિ ભિખારી, તો પણ શું આવશે? રવિશંકર મહારાજ. ત્યારબાદ સાક્ષાત સરસ્વતી, ત્યારબાદ સાક્ષાત સરસ્વતી, સાક્ષાત સરસ્વતી કે તો મિત્રો યાદ આવજે કે શ્રીમદ રાજચંદ્ર, શ્રીમદ રાજચંદ્ર. પણ આમાંથી આપણે કન્ફ્યુઝન ટોપિક સાથે જોઈએ તો આપણને મિત્રો એવું પૂછે કે તાપસ્વી સારસ્વત, તાપસ્વી સારસ્વત આવું ઉપનામ કોનું છે? તો મિત્રો આ ઉપનામ છે આપણે ગયા લેક્ચરમાં ડિસ્કસ કરી, તો કોણ આવશે? તો કે કેકા શાસ્ત્રી, બરોબર. કેકા શાસ્ત્રી, કેશવરામ કાશીરાવ શાસ્ત્રી, બરોબર. આ પૂરું નામ છે, ખાસ યાદ રાખજો. એમ પૂછે કે સાક્ષાત સરસ્વતી, સાક્ષાત સરસ્વતી તો શ્રીમદ રાજચંદ્ર. એમ કે તપસ્વી સારસ્વત તો શું આવશે? કેકા શાસ્ત્રી. મિત્રો આવા જ કન્ફ્યુઝન ટોપિક છે આપણને ડિસ્ટર્બ કરતા હોય. ક્યારેક આપણો એક માર્ક આવવાનો હોય, પ્લસ થવાની જગ્યાએ માઇનસ થઈ જતો હોય, પણ જો વ્યક્તિ વિશેષમાં આવી રીતે આપણે ડિટેલ્સમાં જઈએ તો પ્રોબ્લેમ થાય નહીં. ત્યારબાદ જોઈએ રાજા, તો શું આવે? રાજા રામ મોહન રાય. ત્યારબાદ સ્વામી, તો સ્વામી વિવેકાનંદ. ત્યારબાદ કચ્છના ગરીબ નવાજ, કચ્છના ગરીબ નવાજ, તો એમાં શું આવશે? તો કે હાજીપીર. અને ત્યારબાદ સાબરમતીના સંત, તો કોણ આવશે? ગાંધી બાપુ. અને ત્યારબાદ ભારતની કોકિલા, તો કોણ આવશે? તો કે મિત્રો અહીંયા ખાસ યાદ રાખજો, આની પછી જ આવશે કે ભારતના કોકિલા કે તો સરોજિની નાયડુ આવશે. સરોજિની નાયડુ, સરોજિની નાયડુ અને એની બેસન્ટની ડિટેલ્સમાં ડિસ્કસ આપણે કરેલી છે કે ભાઈ ભારતના એમ કે પ્રથમ ભારતીય કોંગ્રેસના અધ્યક્ષ તો કોણ આવે? તો કે સરોજિની નાયડુ આવે. પણ એમ કે પ્રથમ સ્ત્રી આઈએનસીની અધ્યક્ષ હોય એવી તો કોણ આવે? એની બેસન્ટ આવે, બરોબર. એને માતા સવંત પણ કહેવામાં આવે છે, માતા વસંત પણ એને કહેવામાં આવે છે. આ ડિટેલ્સ આપણે ડિટેલ્સમાં જોયેલું છે, એટલે આગળનો વિડીયો ના જોયો તો મિત્રો બધાની અંદર ભરપૂર આપણે ફેક્ટ્સ આપેલા છે. હવે અહીંયા જોઈ લે કે કચ્છના ગરીબ નવાજ છે એમાં શું આવે? તો કે હાજીપીર આવે. હાજીપીરની ડિટેલ્સ અહીંયા આપણે થોડીક એવી જોઈએ તો શું આવશે? તો કે હાજીપીર, હાજીપીર એટલે હાજીપીરની દરગાહ. આ શબ્દ આપણે તમે સાંભળ્યો હશે, હાજીપીરની દરગાહ એવો શબ્દ સાંભળ્યો, તો ક્યાં આવેલી છે? તો કે આપણે ખબર હોય છે કે ભુજમાં આવેલી છે. ક્યાં આવેલી છે? ભુજમાં. ભુજ ક્યાં આવેલું છે? કચ્છમાં. હાજીપીરની દરગાહ આપણને પૂછીએ તો આપણને ખબર હોય ક્યાં આવેલી છે કે ભુજમાં આવેલી છે, બરોબર. કોણ? તો કે કચ્છના ગરીબ નવાજ, બરોબર. શું આવે? તો કે હાજીપીર આવે. એની દરગાહ ક્યાં આવેલી? આને બીજું શું કહેવામાં આવે? તો કે વાલીપીર. બીજું શું કહેવામાં આવે? તો કે જિંદાપીર.
હવે તમને એ પણ ખબર છે કે તમે હાજીપીરનો મેળો એવું પણ સાંભળેલું છે. હાજીપીરનો મેળો કેટલા, કયા મહિનામાં? તો કે ચૈત્ર મહિનામાં. હવે મિત્રો જો અહીંયાથી પ્રશ્ન કેટલા બને, તમને એવું પૂછે કે વાલીપીરની દરગાહ ક્યાં આવેલી છે, તો તમને ખબર હોય છે ભુજમાં. એમ કે જિંદાપીરની દરગાહ ક્યાં આવેલી? ભુજમાં. આપણને ઘણી વખત એવું થાય કે આ ક્વેશ્ચનો તો હાલાકી આપેલા જ નથી, પણ આવી રીતે ઉપનામ કરેલા હોય તો પેપર સેટર હોય આવી રીતે ઉપનામથી પણ સેટ કરીને દરગાહ છે પૂછી નાખતા હોય, કારણ કે હાજીપીર છે એ જ વાલીપીર છે ને એ જ જિંદાપીર છે. તો એવી રીતે આવી રીતના પ્રશ્ન નીકળે તો આપણને એમ થાય કે આ કે આપેલું નથી, પણ જો આવી રીતે આપણે પ્રશ્ન છે સ્ટડી કરેલું હોય તો પ્રોબ્લેમ થાય નહીં. ત્યારબાદ જોઈએ, આ બધા આપણે જોઈ લીધા. હવે નૂતન ભારતના શિલ્પી તો કોણ આવે? નહેરુ આવે. ત્યારબાદ શહીદ આઝમ કોણ આવશે? ભગતસિંહ. આની ડિટેલ્સ આપણે જોઈ લઈએ. ભગતસિંહનું જન્મસ્થળ કયું આવે? તો કે બંગા આવે. ક્યાં આવેલું છે? પાકિસ્તાનમાં. આ ખાસ યાદ રાખજો, ઘણા પંજાબ ઠોકીને આવશે. ત્યારબાદ રાષ્ટ્રીય ક્રાંતિની માતા તો કોણ આવશે? તો કે મેડમ કામા. મેડમ કામા. મિત્રો યાદ રાખજો, મેડમ કામા છે, પણ મેડમ કામાનું પૂરું નામ છે આપણને યાદ હોવું જોઈએ. મેડમ કામાનું પૂરું નામ શું થાય? તો કે મેડમ ભીખાઈજી, મેડમ ભીખાઈજી રુસ્તમ કામા. બરોબર. જન્મ ક્યાં આવશે? તો કે નવસારી. પૂરું નામ છે એ ખાસ આપણને યાદ હોવું જોઈએ કે મેડમ ભીખાજી રુસ્તમ કામા. આ નામ આપણને પૂછી નાખે તો મેડમ કામાનું પૂરું નામ મેડમ ભીખાજી રુસ્તમ કામા. જન્મ ક્યાં છે? નવસારીમાં. આ પૂરા નામ તો ખાસ આપણને ખબર હોવી જોઈએ. ત્યારબાદ સ્વર કોકિલા. અહીંયા મેં કીધું મિત્રો કે જો સ્વર કોકિલા કે, અહીંયા સ્વર કોકિલા કે તો કોણ આવશે? લતા મંગેશકર. કોણ આવે? લતા મંગેશકર. પણ એમ કે ભારતની કોકિલા, શું કે ભારતની કોકિલા, તો કોણ આવે? સરોજિની નાયડુ. ભારતની કોકિલા કે તો કોણ આવે? તો કે સરોજિની નાયડુ. બરોબર. શું છે? તો કે પ્રથમ ભારતીય સ્ત્રી આઈએનસી અધ્યક્ષ. આઈએનસી એટલે શું? ઇન્ડિયન નેશનલ કોંગ્રેસ. બરોબર છે, અધ્યક્ષ. આ ખાસ યાદ રાખજો. અને એવું કે પ્રથમ સ્ત્રી ખાલી, તો શું જવાબમાં આવશે? એની બેસન્ટ. એની બેસન્ટ. બરોબર. આ ડિસ્કસ આપણે આગળના વિડીયોમાં કરેલી છે. ત્યારબાદ તો કે નિર્મળ હૃદય. નિર્મળ હૃદય એટલે કોણ આવશે? તો કે મધર ટેરેસા. મધર ટેરેસા. મિત્રો મધર ટેરેસા એટલે ગૌણ સેવા પસંદગી એટલે 2019-20માં પ્રશ્ન પૂછેલા છે. એમાંથી જો તમે કોઈ પ્રશ્ન છે ને તમે ધ્યાનમાં લીધા હોય, બરોબર છે, તો ખાસ આમાંથી હું તમને પ્રશ્ન આપણે ડિસ્કસ, જો એનાલિસિસ તમે કરેલું હોય ને તો તમને તરત ખ્યાલ આવશે કે મધર ટેરેસા છે એને એવું પૂછેલું કે એને રેમન મેગ્સેસે મળેલો છે. શું છે? રેમન મેગ્સેસે. તો એવું પૂછ્યું કે રેમન મેગ્સેસે ક્યારે મળેલો? તો આપણે યાદ હોવું જોઈએ કે 1962માં.
હવે આપણને એવું પૂછે કે એમને નોબેલ ક્યારે મળેલો છે, એમને નોબેલ ક્યારે મળેલો છે, તો તરત આપણે યાદ આવવું કે 1979માં. હવે એવું પૂછે કે એને ભારત રત્ન ક્યારે મળેલો છે, તો આપણને યાદ આવવું જોઈએ કે 1980માં. મિત્રો, આ એવોર્ડ છે વારાફરતી પૂછેલા હોય, પણ આપણે એ ખ્યાલ ન હોય કે કયો એવોર્ડ પૂછેલો છે. પછી આપણે પહેલા એક્ઝામમાં જઈએ એટલે રેમન મેગ્સેસે આવે, બીજામાં જઈએ નોબેલ આવે, ત્રીજામાં જઈએ એટલે ભારત રત્ન આવે. તો આપણને કોઈ પણ વ્યક્તિ વિશે છે અને કઈ જે મેન મેન એવોર્ડ છે, જે ખાસ એવોર્ડ આપણને ડિટેલ્સમાં ખબર હોવા જોઈએ, કારણ કે એવોર્ડ છે દરેક પેપરમાં એક તો પૂછેલો હોય જ છે, બરોબર. તો રેમન મેક આ ત્રણે ત્રણ યાદ હોય કે રેમન મેગ્સેસે, ભારત નોબેલ અને ભારત રત્ન કોને? તો કે મધર ટેરેસાને. આ બધા એવોર્ડ છે આપણે લિસ્ટ, આ બધું તમારે નોટ ડાઉન કરતું જવાનું છે. ત્યારબાદ માનવ કમ્પ્યુટર તો કોણ આવશે? શકુંતલા દેવી. શકુંતલા દેવી, શકુંતલા દેવી માનવ કમ્પ્યુટર કહેવાય ભારતનું, બરોબર. કમ્પ્યુટર કરતાં પણ એની સ્પીડ છે એ કેલ્ક્યુલેશનમાં વધારે હતી. વિદ્યા બાલનના અભિનય સાથે પૂછી પણ નાખે, બરોબર. હમણાં રેલવેની એનટીપીસી આવે તો એનટીપીસીમાં આવા જ પ્રશ્નો પૂછે છે કે ભાઈ આ મૂવીમાં આ રોલ છે કોણે કરેલો, તો પૂછે ભાઈ શકુંતલા દેવી છે એનું મૂવી છે એમાં રોલ કોણે, અભિનય કોણે કરેલો, તો કે વિદ્યા બાલન આવે, બરોબર. રેલવે એનટીપીસીમાં આવા જ પ્રશ્નો પૂછાય છે, એટલે આપણે બધી પ્રશ્ન બધી એક્ઝામ છે થોડી થોડી ધ્યાનમાં લેતી જવાની. ત્યારબાદ જોઈએ બર્ડમેન ઓફ ઇન્ડિયા એટલે કોણ આવશે? તો કે સલીમ અલી. સલીમ અલી, બરોબર. સલીમ અલી યાદ આવે એટલે આપણને યાદ આવવું જોઈએ કે સલીમ અલી અભયારણ્ય ક્યાં આવેલું છે, અભયારણ્ય ક્યાં આવેલું છે, બરોબર છે. તો ક્યાં આવે? તો કે ગોવામાં આવે. પણ એમ પૂછે કે નેશનલ પાર્ક ક્યાં આવેલો છે, બરોબર છે, તો ક્યાં આવે? તો કે J&K, Jammu કાશ્મીરમાં, બરોબર છે. આટલી આપણને ડિટેલ્સ હોવી જોઈએ. ત્યારબાદ તબલાના શહેનશાહ એટલે કોણ આવે? ઝાકીર હુસેન, ઝાકીર હુસેન. અને ત્યારબાદ ગુજરાતમાં સંગીતના પર્યાય, ગુજરાતમાં સંગીતના પર્યાય એટલે કોણ આવે? તો કે પંડિત ઓમકારનાથ ઠાકુર, પંડિત ઓમકારનાથ ઠાકુર. મિત્રો યાદ રાખો, આપણે વતન અને કર્મભૂમિ ઉપર વાત કરેલી હતી. તો પંડિત ઓમકારનાથ ઠાકુર છે એનું વતન છે ને, વતન એ છે ભરૂચ, છે ભરૂચ. પણ એ પોતાનું વતન છે ને એ કોને ગણાવે છે? તો કે સુરતને ગણાવે છે. એ ખુદ એમ કહે છે કે મારું વતન ભલે હું રહેતો ભરૂચમાં, પણ મારું આમ વતન છે ને એ સુરત છે. બીજી વસ્તુ મિત્રો યાદ રાખો કે પગ ઘુંઘરું બાંધે મીરા નાચ એ એનું ફેમસ સોંગ છે. કદાચ જીપીએસસીમાં આ પ્રશ્ન છે પૂછાઈ ગયેલો છે. તો આજે આપણે જેટલી પણ ડિસ્કસ કરી એમાંથી ઘણા બધા વ્યક્તિ વિશેષ એવા છે કે જે પરીક્ષામાં એના ભારત રત્ન પૂછાયેલા છે, ઘણી વખત એના નામ પૂછાયેલા છે, ઘણા નામ આપણે એવા પણ અહીંયા લીધેલા છે કે જે આગળ પૂછવાની શક્યતા ખરી, બરોબર. તો આગળની કેપ્સ્યુલ જે લોકોએ નથી જોઈ અને આ પણ વિડીયો છે એ તમારા મિત્રોને શેર કરો, સબસ્ક્રાઈબ કરો અને જેટલો તમને જગ્યા લાગે તો કોમેન્ટ પણ કરતા રહો, જેનાથી અમે પણ ઇન્સ્પાયર થતા રહીએ. ધન્યવાદ.